નખત્રાણા કોટડા જડોદર ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હનુમંત જન્મોત્સવની ઉજવણી. નખત્રાણા કોટડા જડોદર સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હનુમંત જન્મોત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં ગામની મુખ્ય બાર જેટલા હનુમાન મંદિરોમાં સવારે આરતી, પૂજન અને ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બપોર બાદ ચોકવાડા હનુમાન મંદિરેથી ભવ્ય શોભાયાત્રા ગામની મુખ્ય બજારોમાં ફરી હતી, જ્યાં નવાવાસ ચોક ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઠંડા પીણા અને પ્રસાદી વિતરણ કરાયા હતા. શ્રી રામ, સીતા અને હનુમાનજીનું વેશભૂષાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. પંચમુખી હનુમાન મંદિરે પણ જડોદર રોડ ખાતે બટુક ભોજન, આરતી, પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. શોભાયાત્રા બાદ મહાઆરતી યોજાઈ હતી, જેમાં ગામની સમસ્ત હિન્દુ સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. આરતી બાદ પ્રસાદ વિતરણ કરાયું હતું, જેમાં પ્રસાદમાં દાતાઓએ સહયોગ આપ્યો હતો. શોભાયાત્રામાં નખત્રાણા પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેનું ગામના અગ્રણીઓએ પોલીસ તંત્રનો આભાર માન્યો હતો. હિન્દુ સમાજના ભાઈઓએ પોતાના ધંધા રોજગાર અડધો દિવસ બંધ રાખી ઉત્સવમાં જોડાયા હતા. રાત્રે સ્થાનિક કલાકારો દ્વારા સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.